બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાયો છે કે જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે તેવી જાહેરાત બાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં વિરોધનો સૂર ઉઠ્યો છે. કાંકરેજ અને ધાનેરા તાલુકાના આગેવાનો અને લોકોની માંગ છે કે તેમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે, ત્યારે દિયોદરના લોકોની માંગ છે કે વાવ થરાદને બદલે દિયોદરને જિલ્લો જાહેર કરવામાં આવે. ધાનેરાના યુવાઓ આજે પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આજ રોજ યુવાઓ અને આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપી ધાનેરાને બનાસકાંઠામાં સમાવવાની માંગ કરી હતી. વાવ થરાદ સાથે કોઈપણ પ્રકારનો ધાનેરાનો નાતો નથી, જેને કારણે ધાનેરાના જે લોકો છે તે બનાસકાંઠામાં સમાવેશ થાય તેવું ઈચ્છી રહ્યા છે. રાજકીય ઇશારે અને રાજકીય કદ વધારવા ધાનેરાને થરાદમાં સમાવેશ કર્યો હોય તેવા સ્પષ્ટ આક્ષેપો પણ કરાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.